છોટાઉદેપુર જિલ્લામાં દિવાળીનું પર્વ શરૂ થતાની સાથે જ કાલિકા માતાના મંદિરના ચોકમાં ભગવાન શ્રી રામની પ્રતિમા સમક્ષ સિયારામથી લખેલી સુંદર રંગોળી પૂરવામાં આવી. આ રંગોળી આકર્ષણ જમાવ્યું. રોશની અને પ્રકાશના મહાપર્વ દિવાળી, જેને ઉજવવા દરેક વ્યક્તિ તત્પર હોય છે, ત્યારે ઉમંગ અને ઉત્સાહ સાથે દરેક વ્યક્તિ દિવાળી નૂતન વર્ષનો તહેવાર ઉજવે છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર પંથકમાં ભારે આનંદ અને ઉલ્લાસ સાથે દિવાળી ઉજવવામાં આવી રહી છે. નગરની મધ્યમાં આવેલ અતિ પ્રાચીન શ્રી કાલિકા માતાના મંદિરે વિશેષ રંગોળીનું આયોજન થયું છે. ઉલ્લેખનીય છે કે રામાયણમાં 14 વર્ષનો વનવાસ વેઠી રાવણનો વધ કરી ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી અયોધ્યા પધાર્યા હોય ત્યારે અયોધ્યાને સજાવવામાં આવી હતી. ભગવાન શ્રી રામનું ભવ્ય સ્વાગત થયું, જે પ્રસંગને અનુલક્ષી સમગ્ર ભારત વર્ષમાં દિવાળીનો પર્વ ધામધૂમપૂર્વક ઉજવાય છે, જેની પરંપરા આજે પણ યથાવત છે. ત્યારે છોટાઉદેપુર નગરના બજારમાં પણ ભગવાન શ્રી રામના ચરણોમાં વિશેષ રંગોળી અર્પણ કરવામાં આવી હતી.